એ ટાઈમે અમને એવી કષ્ટી પડતી કે કેટલા કિલોમીટરે ગામ આવતા તાણે અમને પાણી બી મળતું.
ઓહો
પછી કે આ ગામમાં અમારે રોકાવું છે તો રોકાવાય નતા દેતા અમુક લોકો.
ઓહો
અત્યારે હાલ એ જે આ બધા કેમ્પો રાખે છે ને, એ પોતે જ કૃષ્ણ ભગવાન છે એવું હું માનું છું.
ઓહો. દાદા જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું નામ તમારું?
પ્રહલાદજી,
ક્યાંથી આવો છો?
કાળીગામ સાબરમતી.
કેટલા કિલોમીટર થાય અહીંથી?
અહીંથી કિલોમીટર છે આ 300.
તો કેટલા વર્ષથી તમે દ્વારકા ચાલીને આવો છો?
26 વર્ષથી.
26 વર્ષથી તમે દ્વારકા ચાલીને આવો છો.
26 વર્ષથી ચાલતા આવીએ છીએ અમે.
તો 26 વર્ષમાં તમે બધા અલગ અલગ અનુભવ કર્યા છે ને પદયાત્રામાં?
ઘણા અનુભવ તો બહુ થયા છે કાંઠા, પણ તોય દુઃખ વેઠીને અમે આવીએ છીએ બધા. અને દુઃખ તો વેઠવું જ પડે ને, દુઃખ ના વેઠીએ આપણે તો પછી દ્વારકાધીશ આપણને ક્યાંથી મળવાના છે?
દુઃખ વેઠીને કેમ?
દુઃખ તો એવું પડે હ કે જે જગ્યાએ આપણને પાણી ના મળતું હોય, જે જગ્યાએ એવી જગ્યાઓ હેડવાની આવતી હોય કે ખેતરાળું રસ્તો હોય અને રોડ ઉપર લોંગ પડતું હોય તો શોર્ટકટમાં જઈએ, એટલે એમાંય પાછું આપણે સાચવવું પડે છે બધાને, કોઈ બીજા ભૂલા ના પડી જાય, હા ના એ રસ્તા પાછા જોવા પડે અને એટલું બધું ધ્યાન રાખવું પડે છે. અમારા માણસો બધા એવા સક્રિય છે કે આગેવાન આગળ હોય, વચ્ચે બે ત્રણ મૂકેલા હોય, પાછળ જે લઈ સંભાળીને આવતા હોય એ બધા સાથે મળી અને બધાને આગળ કરીને ચાલતા હોય અને આગેવાનોના અંદર જ બધું આખો સંઘ ચાલતો હોય છે. જે પહેલો નંબર હોય એના આગળ કોઈ ના જાય, છેલ્લો નંબર હોય એના પાછળ ના જાય, એ રીતનો આખો સંઘ અમારો ધીરે ધીરે ચાલતો જાય છે.
આ 26 વર્ષ થયા તમારા દ્વારકાની પદયાત્રામાં, તો ક્યાં એવા અનુભવ છે કે જે તમે આમ કહેવાય ને ભૂલી ના શકો?
હા, હવે અનુભવમાં તો એવું છે કે આપણા જે સંઘો ચાલતા હોય છે એમાં અમુક સંઘો એવા હોય છે કે ધડાધડ ધડાધડ દોડતા ને દોડતા જતા હોય તો ઠેહાય વાગે ને હાય વાગે. પછી અમારે એવું કહેવું પડે કે ભઈલા શાંતિથી હેડો ધીરે ધીરે અને એવી રીતે ચાલો કે આ રોડનો ધોળો પટ્ટો છે એના અંદર ચાલો, અંદર ચાલો, રોડ બાજુ ના ચાલો.
આ ધોળા પટ્ટાની અંદર
આવા અમારા આગ્રહ હોય છે. અને શાંતિથી ચાલો, શાંતિથી ભગવાનના દર્શન કરવા જઈએ છીએ તો આપણે
ખરેખર દાદાની વાત બહુ સાચી છે કે ભાઈ ધોળા રોડના પટ્ટા વચ્ચે ચાલો.
વચ્ચે ચાલો.
અને મારું ખાસ એ કેવું કે રસ્તામાં બધી આ સેવા ચાલે છે, અન્નની, બધી આ નાસ્તાની, ખાવા પીવાની.
અન્નની અને નાસ્તાની સેવાઓ એવી ચાલે છે કે જે અત્યારે આ જેટલા સંઘો ચાલી રહ્યા છે એ સંઘોનું જો સંચાલન હોય તો અત્યારે હાલ એ જે આ બધા કેમ્પો રાખે છે ને એ પોતે જ કૃષ્ણ ભગવાન છે એવું હું માનું છું, <laughs> એવું માનું છું.
ઓહો, શું વાત છે ભાઈ.
નહીતર કે જો આ સેવા ભાવ ના મળતું હોય તો સંઘવાળોને ચાલવું બહુ મુશ્કેલ પડે. પણ પાણીના સાથે પાણી જોઈએ, આપણે વિચાર કર્યો હોય ને તરત પાણી આવી જાય, પરબો આવી જાય છે, કેટલી પરબો બંધ થઈ જાય છે, કેટલા કેમ્પો બંધ થઈ જાય છે, ખાવા પીવાના, નાસ્તાના, અને કેવી કેવી સુવિધાઓ રસ્તામાં જેટલી જાતના તો બોટલો પીવાની આલે છે અને ઓએનએસ આપે છે બધા, તો એનાથી સ્ટેમિના આપણું રહે. એટલે સંઘમાં તો આવીએ છીએ પણ કષ્ટી તો પડે જ છે, અને કષ્ટી ના પડે તો ભક્તિ ના કહેવાય.
હમ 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 અમુક લોકો કષ્ટી ના વેઠવતા હોય, જેમ કે અત્યારના અમુક યુવાનો છે કે ભાઈ એ વચ્ચે થાકી જતા હોય પહેલી વારમાં, એ થોડાક આમ કહેવાય ને આનંદ ને ઉત્સાહ કરવા માટે આવતો હોય, પણ આનું સાચું મહત્વ શું છે પદયાત્રાનું એ તમે જણાવો.
હા, બસ સાચું મહત્વ એ છે કે જે આપણે ઘણી ઘણી માનતાઓ માની હોય છે કોઈને કે ભાઈ મારા આ થઈ જશે તો હું દ્વારકાધીશના તો દર્શન કરવા આવીશ. કોઈ એવી બાધા રાખેલી હોય કે મારા કંઈક પાછળ કંઈ છે નહીં તો અમે આ રસ્તે આવીએ તો કંઈક ભગવાન અમને પ્રાપ્તિ આલે દીકરાના દીકરીની, એવી આશા રાખીએ છીએ. જો કોઈના મોટા છોકરાઓ થઈ ગયા હોય, તકલીફો એમને હોય થોડી ઘણી ઘરમાં, તો એમ થાય કે ભગવાન હવે મારા આ બધો અવસરો આવ્યા છે તે અવસરો તારે જ પૂરા કરવાના છે. અને આ પગયાત્રાથી તમે જેટલો પગલો ભરો છો એ એક ડગલું ભરે એટલે એક યજ્ઞનું ફળ મળે છે. અમને એક યજ્ઞ કરો મહાયજ્ઞ એટલું ફળ મળે છે હા પગયાત્રામાં.
એક પગલું આ પદયાત્રામાં
તો ડગલે આપણે અહીંથી જતા જતા કેટલા પગલાં ભરતા હશે? અહીંથી જતા જતા લગભગ કોઈ ગણતરી તો છે જ નહીં કેટલા પગલાં ભરતા હોઈએ.
છે જ નહીં, છે જ નહીં, ગણતરી નથી. કિલોમીટર એ ખાલી તો આપણે જાણ રહે એ માટેનું છે, બાકી આપણે કેટલા પલ્લા કાપતા જોઈએ તો એ દ્વારકા વાળાને આપણે જાણીએ.
હા, એ દ્વારકાવાળા જાણે અને દ્વારકાવાળો દરેકના સાથે જ છે અને નજર દ્વારકાવાળાની બધા ભક્તો ઉપર જ છે.
હું અત્યારે ક્યાંનો નોટિસ કરું છું કે તમારા પગમાં કઈક પ્રોબ્લેમ છે કઈક, તો તમે ચાલીને શું પ્રોબ્લેમ શું છે પગમાં
પગમાં પ્રોબ્લેમ તો એવો છે કે મારે આ જ રસ્તે એક્સિડન્ટ થયેલો.
આ રસ્તે?
હા, રસ્તા પડી જતો ચાલતા ચાલ, હા ચાલતા ચાલતા એ અનુભવ છે.
ઓહો, મતલબ ચાલતા ચાલતા પદયાત્રામાં એ એક અનુભવ એમ ને?
એટલે એ દિવસથી એવો અનુભવ મને થયો કે આપણે રાત્રે ચાલવું નહીં, સવારમાં ચાલવું, ધીરે ચાલવું, એકબીજાને સંભાળીને ચાલવું, એ સંઘના નિયમોમાં રહેવું અને સંઘના નિયમોમાં રહી અને આ ભક્તિ સારી થાય અને દ્વારકાધીશ આપણને મળે એવી અપેક્ષા અમે રાખીએ છીએ.
હમ
અને દ્વારકાધીશ આખું સૃષ્ટિનો સર્જનહાર છે, જેના એ જીવ જંતુ પ્રાણી બધાનું ધ્યાન રાખે છે, પશુ પક્ષીઓની બધાનું ધ્યાન રાખે છે. અને જગતનો નાથ ગણો કે જે ગણો એ જ છે અને એના પ્રતાપે આખી સૃષ્ટિ રચેલી છે.
ખાસ મારે એ કેવું કે પેલા ખબર બહુ હાલવાનું વધારે હતું મહીમાં, કે પેલા લોકો એને વધારે પડતા હાલતા, અત્યારે હાલવાનું ધીમે ધીમે ઓછું થતું જાય છે. તો અત્યારના યુવાનો તમે શું કહેશો કે ભાઈ આ padyatra વિશે, કે ભાઈ આમાં જોડાવવું જોઈએ વધારે વધારે?
એટલે પહેલાં એવી કષ્ટીઓ પડતી હતી કે પહેલાં કોઈ કામ આવે ત્યારે જ આપણને પાણી મળતું. પહેલાં સંઘો જે નીકળતા પણ એ પોતાનું બધું સાધનો લઈને સાથે નીકળતા હતા. કોઈ ગામડામાં આશરો મળે તો આશ્રય લેતા હતા. અને આવા સંઘો નહોતા, આવા કેમ્પો નહોતા. એ સમયે અમે નીકળેલા છીએ તો એ ટાઈમે અમને એવી કષ્ટી પડતી કે કેટલા કિલોમીટરે ગામ આવતા તાણે અમને પાણી બી મળતું.
ઓહો.
અને અત્યારે હાલ અમે ચાલીએ છીએ તો કિલોમીટરની અંદર બબે ત્રણ કેમ્પો મળતા હોય છે. અને જે આ કેમ્પ કરતા હોય છે એ ભગવાનની પ્રેરણાથી એ ભગવાનના જ માણસો છે, ભગવાનના જ મોકલેલા છે. એમના દિલમાં ભગવાન વસ્યા છે અને ભગવાને જેમને આલ્યું છે એ 5 રૂપિયા આલી અને ગ્રુપ આખું ભેગું કરીને આ કેમ્પો રાખે છે. અને એ કેમ્પોના આધારે અત્યારે માણસ રંગે ચંગે હસતું રમતું ખેલતું જ જઈ રહ્યું છે.
ટૂંકમાં કહીએ તો ભાઈ આવા સંઘનો ટેકો છે ને એ આ બધા કેવાના કેમ્પો છે એમ કહી શકીએ ને આપણે.
હા, કેમ્પો મહત્વના છે. જો કેમ્પો ના હોય તો અત્યારે હાલે જે પહેલી જે મેં વાત કરી કે જે રીતના ચાલતા હતા તો કોઈ ગામ આવે તો પાણી મળે આપણને, તો એ રીતનું.
હા.
પછી કે આ ગામમાં અમારે રોકાવું છે તો રોકાવાય નહોતા દેતા અમુક લોકો કે ભાઈ આવી નહીં, આગળ જાઓ, આગળ પેલું ગામ સારું છે.
ઓહો. પેલા એવું બધું થતું.
હા, એવું થતું હતું. આવા વ્યક્તિઓના ભગવાન સદબુદ્ધિ આલે, પણ તે છતાંય અમે એમના આશીર્વાદ આલીએ છીએ કે જે અમને રોકતા હોય છે અને અમને રહેવા દેતા હોય છે, ઊંઘાડતા હોય છે, બેસાડતા હોય છે, જમાડતા હોય છે, એમના કરતી અમે એમ કહીએ છીએ ભગવાન એમને સતબુદ્ધિ પેલોને આપો તો બીજોને એ લોકો જેવી રીતે આપણાનો આવકાર આપે છે એવો જે એવા માણસો હોય એમનામાં ભગવાન પ્રેરણા પછી મૂકે છે ને ધીરે ધીરે પાછું એ ચાલુ થઈ જાય છે કે ભાઈ આપણે રોકો. એટલે એવું અમે તો અનુભવ કરેલા છે કે આ ગામમાં બેઠા હોય તો કે ભાઈ ઊભા થઈ જાઓ અહીંથી, એવા બે ચાર ગામ અમે જોયેલો છે.
ઓહો, એવું બધું.
હા, અને અત્યારે હાલ એ જ ગામડો કેમ્પો કરીને બેઠા. પહેલાં તો ગામમાં નહીં ભાગોળે બેઠા હોય તો કે ભાઈ અહીં નહીં, ચલો આગળ આગળ આગળ. એટલે ભાઈ સોયલો છે તો બેહવા દે ને, ઝાડ વાયો છે સોયલા માટે વાયો છે, પણ ના ચલો ઊભા થઈ જાઓ.
એટલે પેલા આવો બધા અનુભવ થયા તમને એમ ને?
આવા અનુભવો થયેલા છે.
પેલા કરતા અત્યારે સારું.
અત્યારે બહુ સારું, અત્યારે એટલું સારું છે ને કે ડગલે ના પગલે પાણી, ડગલે ને પગલે સેવા થઈ રહી છે.
સરસ
સેવાઓ એવી એવી થઈ રહી છે ને કે જેમ આપણે સ્વર્ગમાં ચાલીએ છીએ, સ્વર્ગની અંદર આવી ગયા છીએ એવી સેવાઓ થાય છે.
સરસ. જય દ્વારકાધીશ.
જય.
તો ભાઈ જોયું ને તમે દાદા પેલા કેવી કહેવાય ને સેવા થતી ને પેલા કેવી padyatra નીકળતી અને અત્યારે કેવી padyatra, અત્યારે કેવી સેવા થાય છે એ બધી માહિતી દાદાએ જણાવી. તો ભાઈ આવું છે. અને ભાઈ કોણ કોણ ભાઈ દ્વારકાની પદયાત્રામાં હજી આવવાનું બાકી છે એ આવી જાજો ભાઈ, ભૂલતા નહીં, હજી સમય છે ને.